નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા સમાચારમાં. અને મિત્રો, દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર માટે ફટાફટ ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો દેશમાં ચોમાસાનું આગમન થયું છે. ભયંકર ગરમી સહન કર્યા બાદ અત્યારે ખુશીના સમાચાર સામે મળી રહ્યા છે. દેશમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ગયું છે. કેરળમાં ચોમાસાના પગલાં માંડી દીધા છે. મહત્ત્વની વાત એ છે કે હવામાન વિભાગની આગાહીના એક દિવસ અગાઉ ચોમાસું કેરળમાં પહોંચ્યું છે, જ્યાં કેટલાક વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. ગુજરાતમાં દસ જૂનની આસપાસ ચોમાસું પહોંચે તેવી શક્યતાઓ મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ દસ બારના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત બોર્ડના ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર મળી રહ્યા છે. જેઓ બોર્ડની પરીક્ષામાં ફેલ થયા હોય તેમના માટે પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ચોવીસ જૂનથી છ જુલાઈ સુધી આ પૂરક પરીક્ષા યોજવામાં આવશે. આ પૂરક પરીક્ષાનો કાર્યક્રમ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ ચોવીસ મૃતકોના પરિવારોને ત્રાણું લાખ ચૂકવાયા. મંત્રી રાઘવજી પટેલ અનુસાર રાજકોટ અગ્નિકાંડમાં સત્યાવીસ મૃત્યુ પામેલા લોકોમાંથી ચોવીસ મૃતકોના પરિવારોને ત્રાણું લાખની સહાય રકમ ચૂકવવામાં આવી છે. હજી ત્રણ મૃતકોના પરિવારોને ટેકનિકલ કારણોસર આ ચૂકવવાની બાકી છે. બીજી તરફ આ ઘટનાના જવાબદાર અધિકારીઓને પૂછપરછ કરવામાં બે દિવસ કરતાં વધુ સમય લાગી શકે છે. આજથી પૂછપરછ ચાલુ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ જિલ્લાઓમાં આંધી ધૂળનું તોફાનની આગાહી. હજુ તો ગરમીમાં માંડ માંડ ઘટાડો થયો છે, ત્યાં રાજ્યના અમુક જિલ્લાઓ પર નવી આફત તોળાઈ રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છમાં ડસ્ટ સ્ટોર્મને એટલે કે ધૂળના તોફાનની આગાહી કરવામાં આવી છે. ધૂળના આ તોફાનની ગતિ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. આ સિવાય હવામાન વિભાગે મે કરતાં જૂનમાં વધારે ગરમીની આગાહી કરી છે, જેથી ચિંતામાં વધારો થયો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેકેજ ફૂડ ખાનારા થઈ જાઓ સાવધાન. પેકેજ ફૂડ ખાનારાઓ માટે આ સમાચાર મહત્વના છે. અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડમાં ખાંડ અને મીઠું વધારે હોય છે, તેથી તે સ્વાસ્થ્ય માટે જોખમી બની શકે છે. આઈસીએમઆર અને એનઆઈએની નિષ્ણાત સમિતિએ પેકેટ ફૂડ અને બેવરેજીસમાં ખાંડનું પ્રમાણ નક્કી કરવાનું કહ્યું છે. તેમણે કહ્યું છે કે વધારે ખાંડ, ફેટ અને મીઠું ધરાવતા ખોરાક ટાળવો. તેને દરરોજ ખાવાથી ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓ થઈ શકે છે. વધુ તળેલા ફૂડને ખાવાનું પણ ટાળો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે.